Navsari શહેરના માછીવાડ ખાતે આવેલા શ્રી હેરકાકા બાપાના મંદિરની 20મી સાલગીરા અને 21મી પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. Navsari શહેરમાં ભેસતખાડા માછીવાડ વિસ્તારમાં મોટી સંખ્યામાં ઢીમર સમાજના લોકો વસે છે, ત્યારે તે વિસ્તારમાં આવેલા વર્ષો જૂના શ્રી હેરકાકા બાપાના મંદિરની આજે 20મી સાલગીરા તેમજ 21મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે ઢીમર સમાજના તેમજ અન્ય સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હેરકાકા બાપા મંદિરની સાલગીરીના આ પ્રસંગને ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો હતો. આ પ્રસંગે ઢીમર સમાજના અનેક દંપતીઓએ પૂજામાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે જ આ પ્રસંગે હેરકાકા બાપાનો વરઘોડો પણ કરવામાં આવ્યો હતો, જે Navsari ના મુખ્ય માર્ગ ઉપર ફરી માછીવાડ ખાતે વિરામ પામ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા મહાપ્રસાદના કાર્યક્રમમાં આસપાસના ગામોના લોકો અને અન્ય સમાજના લોકોએ પણ ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
મંદિરને હેરકાકા બાપુની સાલગીરી 20મી સાલગીરી ઉજવે છે અને પ્રાણ પ્રતિષ્ઠા સાથે 21 વર્ષ પૂરા થયા છે. અહીંયા હર હંમેશા સમાજના દરેક મોહલ્લાના ભાઈઓ બહેનો, દરેક મોહલ્લાના સભ્યો કામ કરે છે અને સહભાગી થઈ આ બાપાનું કામ રંગે ચંગે ઉજવવામાં આવે છે. અને અહીં દરેક ફરિયાથી, દરેક ગામે ગામથી સમાજના લોકો, આગેવાનો, વડીલો દૂર દૂરથી અહીં આવે છે, મંદિરના કાર્યક્રમમાં ભાગ લે છે, સહભાગી થાય છે અને સહકાર આપી અમારા કાર્યક્રમને ખૂબ ઉજવીએ છીએ ધામધૂમથી. અને અહીં જે પણ બેનિફિટ મળે છે તે વિનામૂલ્યે ગરીબ વિદ્યાર્થી લોકોને છેલ્લા 13 વર્ષથી નોટબુકનું વિતરણ અહીં થઈ રહ્યું છે અને લગભગ તો 6,35,500 રૂપિયા 13 વર્ષમાં વિનામૂલ્યે નોટબુકનું વિતરણ થઈ રહ્યું છે. અને એ બધું સમાજ થકી પણ થાય છે અને સમાજના ભાઈઓ, અહીંના મંદિરના દરેક ફરિયાના સાથ સહકારથી દરેક ભાઈઓ લોકોનો ખૂબ ઉદાર હાથે દાન આપે અને આ રંગે ચંગે કાર્યક્રમ કરવામાં આવે છે. અને આ રીતે આ કાર્યક્રમ બધાના સહકારથી મળે અને બધાના સાથ સહકારથી કાયમના માટે એ ઉજવવાની તૈયારી બતાવીએ છીએ અને નવા મિત્રો આવીને અમારા સાથે સાથ સહકાર આપે એવો અમને અભિલાષા છે. અને બીજું તો શું કે અહીંયા દરેક મોહલ્લાની કમિટી કમિટી અલગ છે. દરેક ફરિયાદના આગલા દિવસે પણ કામ કરવા બહેનો આવે અને બધા સાથે ભેગા મળીને કામ કરે, એટલે આ બધાના થકી કાર્યક્રમ ખૂબ સુંદર થાય છે.
Bureau report, NTC News, Navsari.